તો લોકશાહીના મહાપર્વમાં મતદાનને લઈને વહેલી સવારથી જ ઉત્સાહ જોવા મળ્યો હતો. ક્યાંક વધુ મતદાન માટે તૈયારીઓ કરવામાં આવી હતી તો ક્યાંક ડિસ્કાઉન્ટની જાહેરાત કરવામાં આવી હતી. ઘણી જગ્યાએ તો વરરાજાઓએ લગ્નના માંડવે પહોંચતા પહેલા મતદાનને પ્રાથમિકતા આપી હતી.
સાબરકાંઠાના હિંમતનગરની વિદ્યાનગરમાં કિન્નર સમાજના 35 લોકોએ મતદાન કર્યું હતું, જ્યારે આણંદના પેટલાદ ખાતે કિન્નર સમાજે પણ આગળ આવીને મતદાન કર્યું હતું. ઢોલ નગારા સાથે 130 જેટલા કિન્નર મતદાતાએ મતદાન કર્યું હતું. મહીસાગરમાં યુવાઓની સાથે વૃદ્ધોમાં પણ મતદાન માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો. અંદાજે 104 વર્ષના વૃદ્ધ મહિલાએ સુતરિયા ગામે મતદાન કર્યું હતું. અગમ્ય કારણોસર બેલેટ પેપરથી મતદાન ન કરી શકતા મતદાન મથક ખાતે તેમણે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જ્યારે જામનગર જિલ્લામાં 1247 મતદાન મથકો પૈકી 7 મોડેલ મતદાન મથકો બનાવવામાં આવ્યા હતા, જેમાં શ્રી જયકુરબેન સોની કન્યા વિદ્યાલય આદર્શ મતદાન મથકને જામનગરની ઓળખ એવી પ્રખ્યાત બાંધણીની થીમ પર સજાવવામાં આવ્યું હતું. તો બનાસકાંઠાના ડીસામાં વધુમાં વધુ મતદાન કરવા માટે અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. ડીસા વોર્ડ નંબર 2ના સભ્ય અને તેમની ટીમ દ્વારા ઢોલ નગારા સાથે ઘરે ઘરે ફરીને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. જ્યારે ગીર સોમનાથના ઉના વિધાનસભા મત વિસ્તારમાં એક જ મતદાર માટે બનાવવામાં આવેલા અનોખા મતદાન મથકમાં 100% મતદાન થયું. મધ્ય ગીર જંગલમાં આવેલા બાણેજ બૂથ નંબર 3માં એક જ વ્યક્તિ છે, જેના માટે તમામ તૈયારીઓ કરવામાં આવી હતી, જ્યાં તેને મત આપતા 100% મતદાન નોંધાયું. તાપીના સોનગઢ નગરમાં યુવક દ્વારા અનોખી રીતે મતદાન કરવામાં આવ્યું હતું. સોનગઢ નગરમાં ઘોડા પર સવાર થઈ ઢોલ નગારા સાથે મતદાન કરવા મતદાન મથકે પહોંચ્યો હતો. તો રાજકોટમાં રાજવી માંધાતાસિંહ જાડેજા વિન્ટેજ કારમાં પરંપરાગત પોશાકમાં મતદાન કરવા પહોંચ્યા હતા. રાજકોટના રાજવી હાથીખાના વિસ્તારના આમલી ચોક ખાતે આવેલી આંગણવાડીમાં મતદાન કર્યું હતું. નવસારી જિલ્લામાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા યુવતીઓમાં અનોખો દેશપ્રેમ જોવા મળ્યો. નવસારીમાં એક યુવતી મત આપવા માટે ઓસ્ટ્રેલિયાથી આવી હતી. તેને મતદાન કરીને વિદેશમાં રહેતા તમામ લોકોને મતાધિકારનો ઉપયોગ કરવા સંદેશો આપ્યો હતો. ઉપરાંત નવસારીમાં જ એક યુવકને પગમાં ગંભીર ઈજા પહોંચી હોવા છતાં હોસ્પિટલમાં સારવાર લઈને મત આપવા પહોંચ્યો હતો. વોકરની મદદથી બૂથ પર પહોંચીને મત આપ્યો હતો.
બનાસકાંઠામાં હવામાન વિભાગની આકરી ગરમીની આગાહી વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ ડગ્યો ન હતો. થરાદના લુવાણા કળશ ગામે મતદારોએ ગરમીથી બચવા ગાદલા ઓઢ્યા હતા, જેનો વિડીયો વાયરલ થયો હતો. વધુને વધુ મતદાન થાય તે માટે પોરબંદરમાં પણ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. જુદી જુદી થીમ આધારિત મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા હતા. બરડા અભયારણ્ય થીમ પર આધારિત મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું, જ્યાં સિંહ, દીપડાના સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા હતા. તો જામનગર નજીક આલિયાબાડા ગામમાં વરરાજા મતદાન કરવા પહોંચ્યા હતા. લગ્નના દિવસે મતદાન કર્યા બાદ લગ્ન મંડપ પહોંચીને લોકોને મતદાન માટે પ્રેરણા પૂરી પાડી હતી. તો મતદાનના દિવસે ખડેપગે ફરજ બજાવતા બનાસકાંઠા પોલીસની માનવતા જોવા મળી હતી. દિવ્યાંગ અને અશક્ત મતદારોને પોલીસે સહારો આપીને મતદાન મથક સુધી પહોંચાડ્યા હતા. તો ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં આવેલા મતદાન વિસ્તારમાં પણ વરરાજા મતદાન કરવા પહોંચ્યા હતા. વરરાજા પીઠી કર્યા બાદ મતદાન કરવા પહોંચ્યા હતા. Bureau report, GSTV.